આ વર્ષે દેશમાં ચોમાસાની શરૂઆત વહેલી થશે ગુજરાતમાં ક્યારે પહોંચશે ચોમાસું ભારતમાં આ વર્ષે ચોમાસું તેની સામાન્ય તારીખ કરતાં વહેલું બેસે તેવી શક્યતા છે હવામાન વિભાગે ચોમાસું શરૂ થવાની તારીખની જાહેરાત કરતાં કહ્યું છે કે ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં વહેલું શરૂ થશે ભારતમાં ચોમાસાની શરૂઆત કેરતી થાય છે કે કેરળમાં ચોમાસુ પહોંચે ત્યારે ભારતમાં તેની શરૂઆત ગણાય છે ચોમાસુ કેરળ પહોંચવાની અધિકારિક તારીખ એક જૂન છે જો કે દર વર્ષે ચોમાસુ એક જૂને જ શરૂ થાય તેવું હોતું નથી પરંતુ તેની આસપાસના દિવસોમાં શરૂ થાય છે હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે અને જો સ્થિતિમાં કોઈ બદલાવ નહીં આવે તો ચોમાસું મજબૂત રીતે આગળ વધીને દેશમાં તેની વહેલી શરૂઆત થઈ જશે કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે પંદર દિવસની આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે एटले के केरल माथी वध्या बाद लगभग अर्धा महीना के तेना करता वधारे समय बाद चौमस गुजरात पहुंचे भारतनो हवामान विभाग दर वर्षे चौमासु केवु रहे छे तेना विशे एप्रिल महीना मा प्रथम पूर्वानुमान रजू छे। आ समय चौमासु क्यारे शुरू तेनी तारीख जाहिर करवामा करती જે બાદ મે મહિનામાં હવામાન વિભાગ ચોમાસુ દેશમાં ક્યારે બેસશે તે અંગેની તારીખની આગાહી કરતો હોય છે મે મહિનામાં જ આગામી ચોમાસું કેવું રહેશે તેનું બીજું અને મહિના પ્રમાણેનું પૂર્વાનુમાન રજૂ કરવામાં આવે છે હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત પાંચ દિવસ વહેલી થવાની શક્યતા છે के केरल में चौमासा शुरूआत सत्या आसपास थे शक्यता छे। हवामान विभागे आगाही मा चार दिवस पहला के पचीनी त्रुटि राखी छे जेने मॉडल एरर कहते भारत में दक्षिण पश्चिम चौमासु बाखा में आगे एक अरबी समुद्र शाखा और बीजी बंगाल खाड़ी शाखा केरल में शुरू थे बाद चौमस आगने कर्नाटक તમિલનાડુ આંધ્રપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પહોંચતું હોય છે જ્યારે બંગાળની ખાડીની શાખાની શાખા પૂર્વોત્તર પશ્ચિમ બંગાળ ઓડિશા બિહાર ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં ચોમાસાને પહોંચાડે છે हवामान विभाग ना कहवा प्रमाणे चोमासु दक्षिण आंदामान समुद्र दक्षिण पूर्व बंगाल खाड़ी ना केटलाक भाग अने निकोबार ना टापूओ पर हजार पच्चीस ना रोज पहुंच पहुंचे चौमासु अही पहुंचे ते भारतनी नजीक आवाआत थायर बाद चार दिवस सुधी में चौमासु वधीने अरबी समुद्रना भाग मालदीवस અને કોમોરિન વિસ્તાર દક્ષિણ બંગાળની ખાડીના કેટલાક વિસ્તારો, આંદામાન અને નિકોબારના તમામ વિસ્તારો અને મધ્ય બંગાળની ખાડી સુધી પહોંચે તેવી ક્ષમતા છે. ચોમાસું હાલ મજબૂત રીતે આગળ વધી રહ્યું છે અને જો હાલની સ્થિતિમાં કોઈ ફેરફાર ન થાય તો અરબી સમુદ્રના કેટલાક ભાગોમાં 20 મે પહેલા ચોમાસું પહોંચી જાય તેવી ક્ષમતા છે. સામાન્ય રીતે અરબી સમુદ્રમાં ચોમાસું આવી ગયા બાદ અને કેરળમાં નિર્ધારિત હવામાન કેન્દ્રોમાં નક્કી કરેલી માત્રામાં વરસાદ પડ્યા બાદ ચોમાસું બેસવાની જાહેરાત કરવામાં આવતી હોય છે.